સરદાર, જય સરદાર. સરદાર એટ એકસો પચાસ યુનિટી માર્ચના કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત સર્વ પૂજ્ય સંતોના ચરણોમાં વંદન કરું છું. ભાજપ પ્રદેશ પ્રમુખ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, મારા સાથી મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, શ્રીમતી દર્શનાબેન વાઘેલા, અમદાવાદ મહાનગરપાલિકાના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, સાંસદ શ્રી દિનેશભાઈ મકવાણા, શ્રી નરહરિભાઈ અમીન, મારા સૌ સાથી ધારાસભ્ય શ્રી, વિજયનગર સ્ટેટના શ્રી રાવ સાહેબ વિજયવર્ધનસિંહજી, ગોફ સ્ટેટના શ્રી કૃષ્ણરાજસિંહજી ચુડાસમા, ગાંગડ સ્ટેટના શ્રી રઘુવીરસિંહજી વાઘેલા, ઉમેટિયાના સ્ટેટના શ્રી ભગીરથસિંહજી વાઘેલા, માંડવગઢ સ્ટેટના શ્રી પૂજાબાપુ વાળા, બાળ આયોગના ચેરમેન શ્રી ધર્મિષ્ઠાબેન ગજ્જર, શહેરના પ્રમુખ શ્રી પ્રેરકભાઈ શાહ, અમદાવાદ શહેરના પ્રભારી શ્રી રજનીભાઈ પટેલ, અમદાવાદ મહાનગરપાલિકાના સૌ પદાધિકારી, અધિકારીગણ, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. વિશ્વ નેતા અને આપણા લોકલાડીલા વડાપ્રધાન તથા એક ભારત શ્રેષ્ઠ ભારતના પ્રેરણા સ્ત્રોત શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશભરમાં સરદાર સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિ ભવ્ય ભવ્ય ઉજવણીનું આયોજન થયું છે. આ અંતર્ગત આપણે સરદાર સાહેબના એકતાના કાર્યો અને વડાપ્રધાનશ્રીએ આપેલા એકતાના મંત્રને જન જન સુધી પહોંચાડવા વિધાનસભા વાઇઝ યુનિટી માર્ચ એટલે કે પદયાત્રા યોજી રહ્યા છીએ. આ પદયાત્રામાં જોડાયેલા ઘાટલોડિયા વિધાનસભાના સૌ નાગરિકોને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માણ દ્વારા લોહ પુરુષ સરદાર સાહેબને શ્રેષ્ઠ અંજલિ આપી છે. સરદાર સાહેબની આ પ્રતિમા વિશ્વભરમાં ભારતના સામર્થ્ય અને ગૌરવવંતા ઇતિહાસનું જીવંત પ્રતીક છે. સરદાર સાહેબે આઝાદી પછી દેશના પ્રથમ નાયબ વડાપ્રધાન અને ગૃહમંત્રી તરીકે પાંચસો ને બાસઠ દેશી રજવાડાઓનું વિલીનીકરણ કરીને અખંડ ભારતનું નિર્માણ કર્યું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને આપણા લોકપ્રિય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહે કાશ્મીરમાંથી કલમ ત્રણસો સિત્તેર દૂર કરીને કચ્છથી કટક અને કાશ્મીરથી કન્યાકુમારી ભારતને એક અને અખંડ બનાવ્યું છે. વિકાસની રાજનીતિ અને સૌના સાથ, સૌના વિકાસની એકતાથી જ વિકસિત ભારત બની શકે. વડાપ્રધાન શ્રી મોદી સાહેબે બતાવેલા માર્ગને આખો દેશ અનુસરી રહ્યો છે. બિહારની જનતા જનાર્દને પણ એ જ માર્ગે ચાલીને વિધાનસભા ચૂંટણીમાં મોદી સાહેબના નેતૃત્વને ભારે જન આશીર્વાદ આપ્યા છે. રન ફોર ડેવલપમેન્ટ, વિકાસની રેસમાં સૌના સાથ, સૌના વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસના મંત્રથી ભારત ત્રીજી મોટી આર્થિક મહાસત્તા બનવા તરફ શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં આગળ વધ્યો છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આત્મનિર્ભર ભારતનો સંકલ્પ કર્યો છે. આ માટે આપણે સૌએ એક થઈને સ્વદેશીનો મંત્ર અપનાવવાનો છે. સ્વદેશીને જીવનનો હિસ્સો બનાવીને અને વોકલ ફોર લોકલને વેગ આપીએ. સરદાર સાહેબને આદરપૂર્વક યાદ કરીને આપણે સૌ પ્રતિજ્ઞા લઈએ કે જ્યાં હોઈએ ત્યાંથી દેશની એકતાનો, અખંડિતતાનો, સ્વદેશીનો સંદેશ આત્મસાત કરીશું. વિકસિત ભારત બે હજાર સુડતાલીસ સૌ એક બનીને, નેક બનીને સાકાર કરીશું કરીશું એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
હૃદયપૂર્વક આભાર માન્ય મુખ્યમંત્રી શ્રી. આપના પ્રેરક શબ્દોએ આજે માત્ર કાર્યક્રમને નવી ઉર્જા આપી છે અને સાથે સાથે એકજૂટ રહીને આગળ વધવાનું છે એવી પ્રેરણા આપી છે. એકતા, વિકાસ, સ્વદેશી ભાવ અને જનકલ્યાણ માટેનો આપનો દ્રઢ સંકલ્પ આ સમગ્ર યુનિટી માર્ચને નવો અર્થ અને અદમ્ય ઉર્જા આપે છે. હવે આપ સૌને વિનંતી છે કે દેશભક્તિના આ પાવન ક્ષણે ભારત માતા પ્રત્યેની આપણી સાચી વંદના રૂપે આપણે સૌ મળીને સ્વદેશી શપથ ગ્રહણ કરીશું. આપણે આપણા સ્થાન પરથી ઊભા થઈશું અને આપણો જમણો હાથ જ્યાં છે ત્યાંથી આગળ ધરી અને આપણે સ્વદેશીની શપથ લઈશું. હું ભારત માતાની સેવા અને સન્માન માટે આ સંકલ્પ લઉં છું કે મારા રોજિંદા જીવનમાં વધુમાં વધુ ભારતીય વસ્તુઓનો ઉપયોગ કરીશ અને આયાતી વસ્તુઓને બદલે વૈકલ્પિક એવી સ્વદેશી વસ્તુઓને જ અપનાવીશ. ઘર, કાર્યસ્થળ અને સમાજમાં ભારતીય વસ્તુઓને પ્રાથમિકતા આપીશ. ગામ, ખેડૂત તથા કારીગરોનું સમર્થન કરી સ્થાનિક ઉદ્યોગોને પ્રોત્સાહન આપીશ.
સ્વદેશી અપનાવવા માટે પ્રેરણા આપીને નવી પેઢી સુધી તેનું મહત્વ પહોંચાડવા પ્રયાસરત રહીશ. પારિવારિક અને સામાજિક જીવનમાં ભારતીય ભાષાઓનો પ્રયોગ કરીશ. પર્યાવરણ પ્રત્યે સજાગ રહીને સ્વદેશી અને પ્રકૃતિને અનુકૂળ તેવા ઉત્પાદનોનો ઉપયોગ કરીશ અને દેશના પર્યટન સ્થળોને પ્રાથમિકતા આપીશ. ધન્યવાદ. યુનિટી. વિશ્વાસ અને વિકાસના આગળ ઘડી આપી છે ત્યારે
આ માઇક ઓન જ રાખો.
દેતે સુગમ અનુગ્રહ તુમ રહેતે તે. રામ દુલારે તુમ રખવારે, હોત ન આજ્ઞા બિન પૈસારે. સબ સુખ લહે તુમારી શરણ, તુમ રક્ષક કાહુ કો ડર, તુમ રક્ષક કાહુ કો ડર, તુમ રક્ષક કાહુ કો ડર. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. સંકર રામ તપસ્વી રાજા, તિનકે કાજ સકલ તુમ સાજા. और મનોરથ જો કોઈ લાવે, અમિત જીવન ફલ પાવે, અમિત જીવન ફલ પાવે. ઉતારો મારે ઘેર સીતા પ્રભુ અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા, રસબર દીન જાનકી માતા. રામ રસાયણ તુમરે પાસા, સદા રહો સદા રહો રઘુપતિ કે દાસ, સદા રહો રઘુપતિ કે દાસ. તુમરો બજરંગ બલી, સૌ માને જન્મ જન્મ કે દુઃખ બિસરાવે. કાલ રૂપ ધરી લંકાની, કહાં જન્મ હર સંકટ હારી. और देवता चित नहीं धरत, हनु संत सै सर्व सुख करने। સંકટ કટે મિટે સબ પીર, તો સુમિરૈ હનુમત બલવીર, તો સુમિરૈ હનુમત બલવીર, તો સુમિરૈ હનુમત બલવીરા. એક એક માણસનો હાથ ઊંચો થવો જોઈએ હો સાહેબ. દરેક માણસનો હાથ ઊંચો જોઈએ થવો જોઈએ. આપણે હનુમાનજી મહારાજની સરસ જય બોલાવીએ. જે હનુમાનજી મહારાજને માનતો હોય એ હાથ ઊંચો કરજો, બાકીના વાંધો નહીં. જય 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 અને જય વીર હનુમાન. જો જીર્ણોદ્ધાર કરાવતા સિંહ ફાળો કોઈને જતો હોય તો એ સરદાર વલ્લભભાઈ પટેલને જાય છે. હમીરજી ગોહિલ પછી જો કોઈને સિંહ ફાળો જતો હોય તો એ સરદાર વલ્લભભાઈ પટેલને જાય છે જીર્ણોદ્ધાર કરવાનો. તો એ ભોળિયાનાથને યાદ કરવો હોય.
સોમવાર છે ત્યારે જટાટવી. મને ગણિત ન કર્યો પણ ગણે અક્ષર ઉગલે એ મારા રીતે જો રોકડિયો.
આપણી વચ્ચે આપણા સૌનું ગૌરવ અને આપણા જ લોકપ્રિય ધારાસભ્યને જેઓ ગુજરાતની ચિંતા કરે છે એવા આપણા ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત થઈ ગયા છે. આપણી વચ્ચે આપણા ગુજરાત રાજ્યના મંત્રી શ્રી અને અમદાવાદ શહેરના પ્રભારી મંત્રી આદરણીય ઋષિકેશ પટેલ સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે. રાજ્ય સરકારના શહેરી વિકાસ મંત્રી આદરણીય દર્શનાબેન વાઘેલા આપણી વચ્ચે ઉપસ્થિત છે. આપણી વચ્ચે આપણા ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના અધ્યક્ષ આદરણીય જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે. એમનું સૌનું ઘાટલોડિયા વિધાનસભા પરિવાર વતી હું હાર્દિક સ્વાગત કરું છું. આપણે બધા બે હાથ ઊંચા કરી ભારત માનો જયઘોષ કરી માન્ય મુખ્યમંત્રી સાહેબને વધાવીએ. બોલો ભારત માતા કી,
ભારત માતા કી, ભારત માતા કી વંદે વંદે વંદે.
જય, જય. માતરમ, માતરમ, માતરમ. આપણી વચ્ચે આપણા ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે. આપણા લોકપ્રિય ધારાસભ્ય, આપણા દાદા આપણી વચ્ચે ઉપસ્થિત છે. આપણા સૌ ઘાટલોડિયા વિધાનસભા પરિવાર વતી આપણા સૌ આગેવાનોનું હૃદયથી સ્વાગત કરીએ છીએ. ભારત માતા કી.
આવો ખૂબ તાળીઓના નાદ સાથે સ્વાગત કરીએ માન્ય મુખ્યમંત્રી સાહેબનું. સાથે સાથે સ્વાગત કરીએ છીએ માન્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, માન્ય મંત્રી શ્રીમતી દર્શનાબેન વાઘેલા. હર્ષની લાગણી છે આજે આંબલી ગામ ખાતે જ્યારે અહીંયા એકતાની આ યાત્રા અહીંયાથી શરૂ થવા જઈ રહી છે.
આદરણીય મહાનુભાવો, સન્માન્ય અધિકારીગણ અને અમદાવાદના ગૌરવ, આજે ખોડિયાર માતાના પવિત્ર સાનિધ્યથી એક એવી યાત્રાનો આરંભ થવા જઈ રહ્યો છે જે માત્ર યુનિટી માર્ચ નથી, પણ આપણા મૂલ્યો, આપણા સ્વભાવ અને આપણા સ્વદેશી અભિમાનનું પ્રતિબિંબ છે.
હલો,
આ મંચને ગૌરવ અપાવે છે આપણા ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી, સશક્ત નેતૃત્વની સ્ફૂર્તિ એવા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ.
આપણે જ્યારે માન્ય મુખ્યમંત્રી શ્રી ખોડિયાર મંદિરમાં દર્શન કરી અને વૃક્ષારોપણ કરીને જ્યારે મંચ પર આપણી વચ્ચે આવે અને ત્યારબાદ જ્યારે યાત્રાનું પ્રસ્થાન કરે ત્યારે સૌથી પહેલા અશ્વ સવારો, જે જે આપણા અશ્વ સવાર અહીંયા ઉપસ્થિત છે એ સૌ ઘોડેસવારોને પહેલા આગળ રાખીશું.
અને માતાના આશીર્વાદ લઈ અને તેઓએ વૃક્ષારોપણ કર્યું, જે આશીર્વાદ અને જવાબદારીનો સમન્વય છે અને આ પાવન કાર્યમાં જોડાયા છે. ત્યારે અમે મંચસ્થ બિરાજમાન સર્વે મહાનુભાવોનું ખૂબ હર્ષભેર સ્વાગત કરીએ છીએ.
ત્યારબાદ એના બુલેટ, જે પોલીસ બુલેટ છે એમને રાખીશું.
અને હવે માનનીય મુખ્યમંત્રી શ્રીને
ત્યારબાદ મીડિયાની ગાડી રહેશે. ત્યારબાદ આપણે માન્ય મુખ્યમંત્રી શ્રી રહેશે અને બાકી મુખ્યમંત્રી શ્રી, આદરણીય પ્રદેશના આપણા અધ્યક્ષ શ્રી રહેશે અને એમની પાછળ આપણે જે નક્કી કરેલા ત્રણસો પંચોતેર આગેવાનો જે પાછળના છે એ લોકો રહેશે અને ત્યારબાદ આખો કોન્વોય આ પ્રકારનું આપણે બધાએ આગળ વધારવાનું છે.
સમગ્ર રાષ્ટ્રને એકતાનો સંદેશ આપનાર લોહ પુરુષને શ્રદ્ધા સાથે નમન કરવા આપણે આવકારીએ છીએ. સમગ્ર જનમેદની અને સમગ્ર રાજ્ય વતી તેઓ પુષ્પાંજલિ કરશે સરદાર સાહેબના ફ્રેમ પર, ફોટો પર.
આપણી વચ્ચે આપણા રાજ્યના મુખ્યમંત્રી, આપણા સૌનું ગૌરવ ઋષિકેશભાઈ પટેલ આપણી વચ્ચે ઉપસ્થિત છે. આપણને સૌને યાત્રાનું ગૌરવ વધે, ઉત્સાહ વધારવા માટે જે આ દેશમાં સૌથી પ્રથમ દેશભક્તિ જેમણે બતાવી એવા સૌ રાજવી પરિવાર આપણી વચ્ચે ઉપસ્થિત છે. એ પોતાનું રજવાડું એ આદરણીય સરદાર પટેલ સાહેબના વિચારોને સમર્પિત કર્યું એવા આદરણીય સૌ રાજવી પરિવાર આપણી વચ્ચે ઉપસ્થિત છે. જેઓએ પોતાના લાલ ખોયા આ દેશની રક્ષા માટે એવા શહીદ પરિવાર આપણી છે.
हम चल रहे हैं उनके विचार से, उनके नक्शे कदम पे बढ़ता हर कदम।
આપણા સૌનું સન્માન કરવા માટે આવ્યા છે, આપણા સૌને ઉત્સાહ વધારવા માટે આવ્યા છે.
हम सब है भारत, हम में है दम।
એ સૌનું હૃદયથી સ્વાગત કરું છું.
कंधे से कंधा, गांव से शहर, हर भाषा हर रंग।
એ અહીંયા જ્યારે માનનીય મુખ્યમંત્રી શ્રી આપણી વચ્ચે આવે, આદરણીય પ્રમુખ સાહેબ આપણી વચ્ચે આવે ત્યારે આપણે સૌ બે હાથ ઊંચા કરી મા ભારતીનો જયઘોષ કરાવી અને આપણે એમનું સ્વાગત કરીશું, અભિવાદન કરીશું.
અને હવે છે વેળા આપણા મહાનુભાવોના સ્વાગત. સર્વે પ્રથમ આપણે વિનંતી કરીએ છીએ કે માનનીય મેયર શ્રી, પ્રભારી શ્રી રજનીભાઈ પટેલ, ડેપ્યુટી મેયર શ્રી જતીનભાઈ પટેલ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી દેવાંગભાઈ દાણી, નેતા મ્યુનિસિપલ શાસક પક્ષ શ્રી ગૌરાંગભાઈ પ્રજાપતિ, શ્રીમતી શીતલબેન ડાગા, દંડક શ્રી માનનીય મુખ્યમંત્રીશ્રીનું પુસ્તક વતે વતી સ્વાગત કરશે, અભિવાદન કરશે. ખૂબ તાળીઓ સાથે આપણે આ ક્ષણને વધાવીએ. હવે મ્યુનિસિપલ કમિશનર શ્રી બંછાનિધિ પાની સાહેબને વિનંતી કે પુસ્તક દ્વારા આપ માનનીય મુખ્યમંત્રીશ્રીનું સ્વાગત કરશો, અભિવાદન કરશો. અને સંગઠન દ્વારા શ્રી પ્રેરકભાઈ શાહ, શહેર પ્રમુખ શ્રી ભૂષણભાઈ ભટ્ટ, શહેર મહામંત્રી અને શ્રી પરેશભાઈ લાખાણી, શહેર મહામંત્રી માન્ય મુખ્યમંત્રીશ્રીનું સ્વાગત કરશે પુસ્તકથી.
ધન્યવાદ. હવે માન્ય મેયર મેડમ, પ્રભારી શ્રી, ડેપ્યુટી શ્રી, ડેપ્યુટી મેયર શ્રી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી, નેતા શ્રી અને દંડક શ્રી શ્રી જગદીશ વિશ્વકર્મા સાહેબ માન્ય પ્રદેશ અધ્યક્ષ અને ધારાસભ્ય નિકોલનું ભાવભર્યું સ્વાગત કરશે પુસ્તક દ્વારા. ત્યારબાદ સંગઠન પણ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માનું સ્વાગત કરશે. પ્રેરકભાઈ શાહ, શ્રી ભૂષણભાઈ ભટ્ટ અને શ્રી પરેશભાઈ લાખાણીને વિનંતી કે તેઓ પુસ્તકથી સ્વાગત કરશો. માન્ય શ્રી ઋષિકેશભાઈ પટેલનું સ્વાગત કરવા અમે વિનંતી કરીએ છીએ બોડક દેવના સ્થાનિક કાઉન્સિલરશ્રીઓને શ્રી દેવાંગભાઈ દાણી, શ્રી કાંતિભાઈ પટેલ, વાસંતીબેન પટેલ, દીપ્તિબેન સંકોટિયા અને ચેરમેન એએમટીએસ ધરમશીભાઈ દેસાઈને. તેઓને અમે આવકારીએ છીએ કે આપ માન્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલનું સ્વાગત કરશો, અભિવાદન કરશો.
कोने कोने में गूंज रहा एकता का राग, कश्मीर से कन्याकुमारी, गुजरात से गुवाहाटी, एक रंग में डूबी एकता की डोर, भारत एक साथ।
ધન્યવાદ. માનનીય રાજ્ય કક્ષા મંત્રી શ્રીમતી દર્શનાબેન વાઘેલાનું સ્વાગત કરશે દંડક મ્યુનિસિપલ શાસક પક્ષ શ્રીમતી શીતલબેન ડાગા. આપણી સાથે આજે આદરણીય સંતશ્રીઓ પણ પધાર્યા છે. હું શ્રી જતીનભાઈ પટેલને વિનંતી કરીશ કે સંત શ્રી મોહનદાસ સ્વામી મહામંડલેશ્વર સાંઈધામ થલતેજનું સ્વાગત કરશો અને શ્રી દેવાંગભાઈ દાણીને વિનંતી કરીશ કે આપ સંત શ્રી ચિત્ર ચિત્રદાસ ઇસ્કોન મંદિરનું સ્વાગત કરશો.
આપણી વચ્ચે આપણા રાજ્યના મુખ્યમંત્રી શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા સૌના નેતા અને ગુજરાત ભારતીય જનતા પાર્ટીના આપણા અધ્યક્ષ આદરણીય જગદીશભાઈ સાહેબ, આપણા પ્રભારી મંત્રી આદરણીય ઋષિકેશ પટેલ સાહેબ, માનનીય સૌ ધારાસભ્ય શ્રી, માનનીય મંત્રી શ્રી દર્શનાબેન વાઘેલા આપણી વચ્ચે આપણે ઉપસ્થિત છે.
આજે આપણી સાથે રાજવી પરિવારના પરિવારજનો ઉપસ્થિત છે, ત્યારે હું મેયર મેડમને વિનંતી કરું છું કે આપ શ્રી ભગીરથસિંહજી વાઘેલા ઉતેલિયા સ્ટેટનું સ્વાગત કરશો.
આપણા સૌ એમનું ભારત માના જયઘોષ સાથે સન્માન કરીએ. ભારત
एक बहुत विशेष अवसर।
માતા કી, ભારત માતા કી
सरदार पटेल आधुनिक काल में राष्ट्र के सबसे महान नेताओं माने जाते
ડેપ્યુટી મેયર સાહેબને વિનંતી છે કે આપ રાવ સાહેબ વિજયવર્ધનસિંહજી વિજયનગર સ્ટેટનું સ્વાગત કરશો.
કી જય. આપણી વચ્ચે આપણા રાજ્યના મુખ્યમંત્રી, આપણા સૌનું ગૌરવ અને આપણા લોકપ્રિય ધારાસભ્ય આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ
सरदार पटेल में जहां लोगों को एकजुट करने की अद्भुत क्षमता थी, वहीं
દેવાંગભાઈ દાણી
આપણી વચ્ચે
वे उन लोगों के
સાહેબને વિનંતી છે કે આપ શ્રી
ઉપસ્થિત છે.
साथ भी
આપણા અમદાવાદ
કૃષ્ણદાસસિંહજી ચુડાસમા ગાંવ
खड़े थे जिनके
શહેરના પ્રભારી મંત્રી
સ્ટેટનું સ્વાગત કરશો.
साथ वैचारिक मतभेद
આદરણીય ઋષિકેશ પટેલ સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે. આપણા કર્ણાવતીના કાર્યકર્તા અને રાજ્ય સરકારના
सरदार
શ્રી ગૌરાંગભાઈ પ્રજાપતિને વિનંતી છે કે આપ શ્રી રઘુવીરસિંહજી વાઘેલા ગાંગડ સ્ટેટનું સ્વાગત કરશો
શહેરી વિકાસ મંત્રી આદરણીય દર્શનાબેન વાઘેલા આપણી વચ્ચે ઉપસ્થિત છે. આપણી વચ્ચે આપણા સૌ અમદાવાદ શહેરના માનનીય ધારાસભ્ય શ્રી
सही मायने में वे मैन ऑफ डिटेल।
અને શ્રીમતી શીતલબેન ડાગાને વિનંતી છે કે આપ શ્રી પૂંજા બાપુવાળા માંડવગઢ સ્ટેટનું સ્વાગત કરશો.
છે. તેઓ સૌનું ઘાટલોડિયા વિધાનસભા પરિવાર વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરીએ છીએ.
रणनीति बनाने में उन्हें महारत हासिल।
આપણે બસ ગણતરીની
મિનિટોમાં કાર્યક્રમની શરૂઆત કરવાની છે. માનનીય મુખ્યમંત્રી શ્રી આપણા માતાજી આ ખોડિયાર માના દર્શન કરીએ
આજે અમે આવકારીએ છીએ અને શ્રદ્ધા સાથે નમન કરીએ છીએ શહીદ જે આપણા દેશના માટે તેઓએ વીરગતિ પ્રાપ્ત કરી છે તેઓના પરિવારજનો મેજર ઋષિકેશ રામાણીના પિતાશ્રી વલ્લભભાઈ રામાણી, નાયક કાંતિભાઈ જેઠાલાલ ચૌધરીના પત્ની શ્રી વલ્લભભાઈ રામાણી, સિપાહી શેખ ઇસ્માઇલ અબુલના પત્ની શ્રીમતી શેખ સહીબાનુના, તેઓનું અમે સ્વાગત કરીએ છીએ આજના આ અવસરે.
લઈ લઈશું. બે હાથ ઊંચા કરી માં ભારતીનો જયઘોષ કરીએ. ભારત માતા કી, માતા કી.